Welcome વિદ્યાર્થી મિત્રો. અગાઉના વિડીયોમાં આપણે જોયેલું માઇક્રોસોફ્ટ પેઇન્ટ અને એના બેઝિક ટૂલ્સનો ઉપયોગ કેવી રીતે કરવો. ઓકે, આજે આપણે ચાલુ કરીશું જે બાકીના જે ટૂલ્સ એના છે એનો અભ્યાસ કરીશું. એની પહેલાં એક ક્વેશ્ચન હતો કે પેઇન્ટની અંદર કોઈ પણ ફોટો હોય જે આપણે ઓનલાઈન ફોર્મ ભરતા હોઈએ ત્યારે એને રિસાઇઝ કરવાનો હોય, એટલે કે અમુક ચોક્કસ કેબી હોય માંગ્યા હોય, એની સાઇઝ ચોક્કસ માંગી હોય. જેમ કે અહીંયા ઓજસ પર અહીંયા લખેલું હોય છે કે જે ફોટો સ્કેન કરેલો હોય એને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવો. સેકન્ડ ક્વેશ્ચન એમાં એવો છે કે ફોટાનું માપ 5 સેન્ટીમીટરની લંબાઈ અને 3.6 સેન્ટીમીટર પહોળાઈ હોવી જોઈએ. ફોટો અને સિગ્નેચર બંનેની સાઇઝ 15 કેબીથી વધવી ન જોઈએ અને સિગ્નેચર જે છે તમારું કોઈ પણ વ્હાઇટ પેજ ઉપર કાં તો અને બ્લુ પેનથી એનો સ્કેન કરીને અપલોડ કરવાનું રહેશે તથા સિગ્નેચરની જે સાઇઝ છે એ 2.5 સેન્ટીમીટર લંબાઈ અને 7.5 સેન્ટીમીટર પહોળાઈ હોવી જોઈએ. તો સૌથી પહેલાં આપણે આને ક્વેશ્ચન સોલ્વ કરીએ. ધારો કે તમારી પાસે કોઈ તમારો ફોટો છે, મોબાઈલથી તમે ફોટો સ્કેન કરી શકો છો, એ જ ફોટો તમારે તમારા કમ્પ્યુટર કે લેપટોપમાં લઈ આવવાનો છે. ઓકે, સિગ્નેચરને પણ એ સેમ જ કરવાનું છે. ફોનથી એક વ્હાઇટ પેજ ઉપર સાઇન કરીને ફોનથી સ્કેન ફોટો પાડી અને વોટ્સઅપથી કાં તો કોઈ પણ માધ્યમથી તમે એને કમ્પ્યુટરમાં લઈ આવવાનો છે. જેમ કે મારી પાસે અહીંયા અલગ અલગ પ્રકારના બધા ફોટોસ છે. આ એક ફોટો છે મારી પાસે જેને મારે રિસાઇઝ કરવો છે અને પ્રોપર સ્કેન, પ્રોપર એની જે સાઇઝ આપી છે એને એ પ્રમાણે મારે એને ગોઠવવો છે. તો એની પર રાઇટ ક્લિક કરીશું, એડિટમાં જઈશું. એડિટમાં તમે અહીંયા આવી જશો તો નોટપેડ ઓપન થઈ ગયું છે. એની સાઇઝ અત્યારે તમે જોશો તો ઘણી મોટી છે સાઇઝ. ઓકે, હવે તમને અહીંયા જોવા મળશે તમને આ પિક્સેલ્સ. ઓકે, તો જો અહીંયા 100 પિક્સેલ્સ ના કરતું હોય તો વ્યૂમાં તમે આવજો, ત્યાં રૂલર્સ લખ્યું છે. એ રૂલર્સ પર ડીસિલેક્ટ હશે તો જોવા નહીં મળે અને રૂલર્સ તમે સિલેક્ટ કર્યું હશે તો તમને આ રૂલર્સ જોવા મળશે. તમને બતાવે છે પિક્સેલ્સ, આ 100 પિક્સેલ્સ, 200, 300, 400, 500 આ પિક્સેલ્સ આપેલા છે. સેમ અહીંયા પણ અહીંયા પિક્સેલ્સ આપેલા છે. નીચે અહીંયા જે સ્ટેટસ બાર છે, સ્ટેટસ બાર શો ના કરતું હોય તો એના માટે પણ અહીંયા ઓપ્શન છે આપણી પાસે સ્ટેટસ બાર. જો ડીસેલેક્ટ હશે તો સ્ટેટસ બાર શો નહીં કરે અને જોવું હોય તો વ્યૂમાં આવીને સ્ટેટસ બાર પર ક્લિક કરશો તો જોવા મળશે. સ્ટેટસ બાર આપણને શો કરે છે કે અત્યારે તમારો જે ફોટો છે એની સાઇઝ કેટલી છે, 4.2 MB અને ફોટાનું જે હાઇટ અને વિડ્થ છે એ આ રીતે પિક્સેલ્સમાં આપેલું છે. ઓકે, સૌથી પહેલાં આપણે શું કરીશું તો પિક્સેલ્સમાં શું કીધા છે આપણને, તો સૌથી પહેલાં ચેક કરીએ. જેપીજી ફોર્મેટમાં સેવ કરતી વખતે ચેક કરી લઈશું. 5 સેન્ટીમીટરની લંબાઈ જોઈશે અને 3.6 સેન્ટીમીટરની પહોળાઈ. હવે આપણે બંને વિન્ડોને સાઈડ બાય સાઈડ કરી દઈશું જેથી એક સાથે આમાં કામ કરી શકાય. ઓકે, અને ડબલ ક્લિક કર્યું છે મેં. ઓકે, અને અહીંયાથી રિસાઇઝ કર્યું અને ફોટોમાં આપણે અહીંયા રિસાઇઝ થઈ ગયું. હવે 5 સેન્ટીમીટરની પહોળાઈ, તો હોમમાં જઈશું અને અહીંયા સાઇઝ ઉપર ક્લિક કરીશું.
ઇમેજીસ પર ક્લિક કરીશું, ત્યાં લખ્યું છે આપણી પાસે રિસાઇઝ. તો કંટ્રોલ ડબલ્યુ કરશો તો પણ તમને ત્યાં રિસાઇઝનો ઓપ્શન ઓપન થઈ જશે. હવે અહીંયા પિક્સેલ. હવે પ્રોબ્લેમ એ છે કે આપણી પાસે જે અહીંયા ઇન્ફોર્મેશન છે એ પિક્સેલમાં છે અને જે સાઇઝ કીધી છે કરવાની એ શેમાં કીધી છે આપણને? સેન્ટીમીટરમાં. તો એના માટે અહીંયા આપણી પાસે એક રેડીમેડ મેં એક કન્ટેન્ટ બનાવેલો છે ડેટા. સેન્ટીમીટર, કેટલા સેન્ટીમીટર હોય તો કેટલા પિક્સેલ થાય? તો જનરલી 1 સેન્ટીમીટર હોય તો 37.79 પિક્સેલ થતા હોય છે, એટલે અરાઉન્ડ 37 કે 38 પિક્સેલ થઈ જાય 1 સેન્ટીમીટર. એવી રીતે આપણે કેટલા કીધા છે? 5 સેન્ટીમીટર. તો આપણી પાસે 5 સેન્ટીમીટરની લંબાઈ માટે કેટલા જોઈશે? 188 કાં તો 100 તમે 89 કરશો તો પણ ચાલશે. શું કરવાની છે આપણે? એને લંબાઈ કરવાની છે. ઓકે, તો લંબાઈ આપણી પાસે અહીંયા અવેલેબલ છે, જેને વર્ટિકલ કહીશું. અહીંયા મેન્ટેન આસ્પેક્ટ રેશિયોને રિમૂવ કરી દઈશું અને અહીંયા જે વર્ટિકલ છે એ કેટલા કરી દઈશું? 5 સેન્ટીમીટર માટે આપણે કરવાના છે 188. તો અહીંયા ટાઈપ કરીશું આપણે 188. સાથે સાથે આપણે કીધું છે 3.6 સેન્ટીમીટરની પહોળાઈ. તો પહોળાઈ માટે 3.5 કાં તો 3.6 સેન્ટીમીટર. અહીંયા 3.5 માટે કેટલા આપે છે? 132 પિક્સેલ થાય. તો આપણે 132ની જગ્યાએ લખી દઈશું 133 કાં તો 134 પિક્સેલ. ઓકે, એટલે આપણે કન્વર્ટ કર્યા, જે સેન્ટીમીટર આપ્યા હતા એને આપણે કન્વર્ટ કર્યા પિક્સેલમાંથી. જો મેન્ટેન આસ્પેક્ટ રેશિયો ઓન હશે તો તમને કોઈ પણ એક જ વેલ્યુ બદલવા દેશે, બીજી વેલ્યુ ચેન્જ નહીં કરવા દે. તો મેન્ટેન આસ્પેક્ટ રેશિયો છે એને ડીસેલેક્ટ કર્યા પછી જ કરવાનું છે અને અહીંયા ઓકે. તો આ જેવું મેં ઓકે કર્યું છે એનાથી તરત જ મારી સાઇઝ તમે જોઈ શકો છો 134 બાય 188 પિક્સેલ જે રીતે માંગી છે એ રીતે અહીંયા ઓટોમેટિકલી થઈ ગઈ. અને આપણે સાઇઝ પણ ખબર છે, સાઇઝ કેટલી હતી? 4 એમબીથી વધુ હતી. હવે આપણો આ ફાઇલ રિસાઇઝ થઈ ગઈ છે, જે અપલોડ કરવા માટે પ્રોપર છે. હવે એને જેપીજી ફોર્મેટમાં સેવ કરવાની છે. તો ફાઇલમાં જઈશું, સેવ એઝ, અને સેવ એઝનો ઓપ્શન આપણી પાસે અહીંયા અવેલેબલ છે, જેને કહીશું જેપીજી. તો ક્લિક કરીશું. હું અત્યારે એને ડેસ્કટોપ ઉપર સેવ કરીશ. ક્લિક કરીને ફાઇલનું નામ લખીશ ફોટો. ઓકે, અને અહીંયા હું સેવ કરી દઉં છું. ડેસ્કટોપમાં નથી લેતું તો અહીંયા આપણે ફોનની અંદર જે ફોલ્ડર છે એની અંદર સેવ કરીશું રિસાઇઝ ફોટો. ઓકે, અને જેપીજી ફોર્મેટમાં છે અહીંયા, અને આપણે કરી દઈશું ઓકે અને ક્લોઝ કરીએ, મિનિમાઇઝ. તો હમણાં જે રિસેન્ટલી આપણે ફાઇલને રિસાઇઝ કરી છે એ આપણે અહીંયા ચેક કરીએ. રિસાઇઝ ફોટો અહીંયા આપણી પાસે છે. ક્લિક કરીશું તો આપણે અહીંયા જોવા મળશે 15.9 કેબી. સાઇઝ કેટલા સુધી થઈ ગઈ છે? 15.9. પણ એક્ઝેક્ટલી 15 કે 15થી ઓછી હશે તો જ તમને અપલોડ કરવા દેશે. અહીંયા તો 15.9 એટલે અપ્રોક્સિમેટલી 16 કેબી થઈ ગઈ. તો હજી પણ આ ફોટો તમને અપલોડ નહીં કરવા દે. ઓકે, તો એના માટે પછીથી એ ફોટો જે રિસાઇઝ કર્યો છે એની ઉપર રાઇટ ક્લિક કરીશું, પછીથી ઓપન કરીશું, રિસાઇઝમાં જઈશું, ઇમેજ રિસાઇઝનો ઓપ્શન, ત્યાં જે પિક્સેલ હતા એ પિક્સેલમાં આપણે થોડું ઘટાડો કરીશું. જેમ કે આપણી પાસે 188 હતા, એની જગ્યાએ આપણે કરી દઈશું 180 પિક્સેલ. ઓકે, અને હવે કરી દઈશું ઓકે. એકવાર સેવ કર્યું છે એટલે અહીંયા ફક્ત ખાલી આપણે કંટ્રોલ એસ પ્રેસ કરીશું, ક્લોઝ કરીશું અને અહીંયાથી સિલેક્ટ કરશો તો તમને હવે જોવા મળશે 139 13.9 કેબી. ઓકે, આવી રીતે તમને કોઈ બીજો ફોટો કીધો છે કે તમારે એમાં 100 કે 150 કેબી જેટલો સુધી તમે રાખી શકો. તો બસ રાઇટ ક્લિક કરવાનો છે એ ફોટા ઉપર, એડિટ કરવાનું. એડિટમાં આવ્યા પછી આપણી પાસે અહીંયા ઓપ્શન છે ઇમેજનો, ત્યાં રિસાઇઝ પર જવાનું, ક્લિક કરવાનું. જો પિક્સેલમાં આપ્યા હોય તો પિક્સેલ ટાઈપ કરીશું. જેમ કે આપણને 150 પિક્સેલ કીધા છે, 150 150 બાય 120, તો અહીંયા મેન્ટેન આસ્પેક્ટ રેશિયો રિમૂવ કરીશું, હાઇટ કરી દઈશું એની 150 અને વિડ્થ કરી દઈશું આપણે એની 100 પિક્સેલ અને ઓકે થઈ ગયું. અને હવે પછી જેપીજીમાં કરવું છે તો સિલેક્ટ, સેવ એઝ અને અહીંયાથી સિલેક્ટ કરીશું જેપીજી. ઓકે, અને જ્યાં પણ આપણે સેવ કરવું છે ત્યાં સેવ કરી દઈશું. જેમ કે અહીંયા લખીશું રિસાઇઝ ફોટો 2, ઓકે, અને કરીશું ઓકે. તો તમે જોઈ શકો છો રિસાઇઝ ફોટો 2 આવી ગયું છે. એની સાઇઝ તમે જોશો તો 9.81 કેબી. ઓકે, અને એની સાઇઝ પણ આપણે ચેન્જ કરી લીધી. તો આ રીતે કોઈપણ ફોટો જે ઇન્ટરનેટ ઉપર કોઈપણ ગવર્મેન્ટની કાં તો સરકારી જે ભરતી હોય છે એમાં ચોક્કસ પ્રકારના કેબી કે સાઇઝમાં ફોટો સિગ્નેચર માંગ્યું હોય છે, એ રીતે આપણે આ રીતે અપલોડ કરી શકાય. ઇમેજને રાઇટ ક્લિક કરીશું, એડિટમાં જઈશું. ઓકે, એડિટમાં આવ્યા પછી ફોટો રિસાઇઝ કરીશું, કેમ કે લાર્જ સાઇઝમાં છે. અહીંયાથી આપણે આપી દઈશું 700. ઓકે, જેનાથી ફોટો સ્મોલ થઈ જશે. હવે આમાં જે જરૂર ભાગ છે એટલો રાખીશું, બાકીનાને ક્રોપ કરીએ. તો ક્રોપ કરવા માટે અહીંયાથી સિલેક્ટ અને આટલો ભાગ આપણે રાખવો છે, રાઈટ? સિલેક્ટ કરી દીધું અને અહીંયા કરીશું ક્રોપ. ઓકે, હવે આટલી ઇમેજ રાખવી છે મારે, તો ઇમેજ કરીશું સેવ. ઓલરેડી અહીંયા સાઇઝ એમાં ચેક કરી લઈશું, કંટ્રોલ એસ અથવા તો file, save, save as JPG અને સિગ્નેચરના નામથી આપણે અહીંયા સેવ કરીશું, સાઇન. ઓકે, અને સેવ. ડેસ્કટોપમાં ચેક કરીએ. ડેસ્કટોપ ઉપર આપણે જ્યાં બનાવ્યું છે ત્યાં સાઇનવાળો ફોટો આવી ગયો છે. અહીંયા એની સાઇઝ તમે જોશો તો 9.94 કેબી, એટલે આ ફોટો અપલોડ થઈ શકશે. અરાઉન્ડ કેટલા કેટલા કેબીનો કીધો છે આપણને સિગ્નેચરમાં? સિગ્નેચરની સાઇઝ આપણને કીધી છે 15 કેબીથી વધુની અને ઓલરેડી થઈ ગઈ છે. ઓકે, તો આ રીતે આપણે કોઈ પણ પ્રકારનો ફોટો હોય અથવા તો સિગ્નેચર હોય એને રિસાઇઝ કરીને અપલોડ કરવું હોય તો આ રીતે કોમ્પ્રેસ કરી શકાય, ક્રોપ કરી શકાય અને રિસાઇઝ કરી શકાશે. ઓકે, હવે આપણે જોઈશું કે બાકીના જે ટૂલ્સ હતા એ ટૂલ્સને આપણે આગળ કન્ટિન્યુ કરીશું. સૌથી પહેલાં હું અહીંયાથી ન્યૂ ફાઇલ લઈ લઈશ, ફાઇલ અને ન્યૂ. ઓકે, અને આ જે ડ્રોઈંગ એરિયા છે એને રિસાઇઝ કરીશું.
બાકી છે એમાંથી જોઈએ આપણે અહીંયા શેપ્સ જોયા હતા. ઓકે, હવે જોઈએ આપણે અહીંયા બ્રશિસ. તો બ્રશિસમાં અલગ અલગ પ્રકારના બ્રશ છે. સૌથી પહેલાં સિલેક્ટ કરીશું આપણે નોર્મલ બ્રશ. તો ક્લિક કર્યું બ્રશને, એમાંથી એની સાઇઝ તમારે વધારવી હોય કે ઘટાડવી તો અહીંયાથી ચેન્જ કરી શકાશે. ઓકે, પછી એનો બ્રશનો કલર સિલેક્ટ કરી શકાશે, તમારે જે પણ કરવો હોય સિલેક્ટ, અને પછી બ્રશને આમ કરીને તમે ડ્રો કરી શકો છો. અહીંયા તમે જુઓ મેક્સિમમ સાઇઝ આ ફોર્થ સાઇઝ જ આપી છે 8 પિક્સેલ, પણ આનાથી વધારવી હોય પિક્સેલ તો કંટ્રોલ અને પ્લસનો યુઝ કરીશું, કંટ્રોલ પ્લસ. ઓકે, તો એનાથી બ્રશની સાઇઝ ઇન્ક્રીઝ થશે. જો આ રીતે ડ્રો થઈ જશે. ઓકે, પછી સેકન્ડ બ્રશ છે આપણી પાસે, એમાં એનું નામ લખ્યું છે કેલિગ્રાફી બ્રશ 1. તો સિલેક્ટ કર્યું, એનો કલર ચૂઝ કરીશું આપણે અને સાઇઝ આપણને મેક્સિમમ જેટલી જોઈએ તો એટલી લઈ શકીએ. જેમ કે અહીંયા 10 પિક્સેલ્સની આપી છે, તો હું 10 પિક્સેલની સાઇઝથી ડ્રો કરું છું. જો ઓકે, પણ મને એનાથી મોટી સાઇઝ કરવી હોય તો સિમ્પલ કંટ્રોલ અને પ્લસ, એટલે એટલું યાદ રાખવાનું કે પેઇન્ટની અંદર સાઇઝ ઇન્ક્રીઝ કરવા માટે કંટ્રોલ અને પ્લસનો ઉપયોગ થશે. ઓકે, એના પછીનું થર્ડ બ્રશ છે આપણી પાસે અવેલેબલ સેમ, પણ કેલિગ્રાફી બ્રશ 2. એમાં તમારે ડિફરન્સ ચેક કરજો. શરૂઆત કરી ફર્સ્ટ અને સેકન્ડમાં જે કેલિગ્રાફી 1 હતું સ્ટાર્ટિંગ એનું થોડું સોલિડ થશે, પણ જ્યારે કર્વ આવશે ને તો થોડું પાતળું થઈ જશે. ઓકે, જ્યારે અહીંયા શરૂઆત છે એ પાતળું થશે અને જ્યારે કર્વ આવશે તો થોડું જાડું થશે. બસ આ ડિફરન્સ છે કેલિગ્રાફી 1 અને કેલિગ્રાફી 2માં. ઓકે, એના પછી જોઈએ આપણે થર્ડ સ્પ્રે જે રીતે કરતા હોય એને કહેવાય એર બ્રશ. ઓકે, તમે આમ ક્લિક કરશો કલર ચૂઝ કરીને તો આમ કરીને થઈ શકશે. સાઇઝ વધારવી હોય તો વધારી શકાય. ઓકે, સ્પ્રે વધુ કરવો હોય તો એ થાય. કંટ્રોલ પ્લસથી વધશે સ્પ્રેડ કરવાની સાઇઝ. ઓકે, સ્પ્રે કરતા હોય એ રીતે કલરને સ્પ્રે કરી શકાય. એના પછી છે ઓઇલ બ્રશ, જે આપણે જનરલી યુઝ કરતા હોય છે. જો સિલેક્ટ કરીને ઓકે, અધર કલર સિલેક્ટ કરીએ આપણે એમાં તો સિલેક્ટ થઈ શકશે. સાઇઝ ઘટાડવી હોય તો અહીંયાથી ઘટી પણ શકશે. જેમ તમે મલ્ટિપલ એકની ઉપર એક કરશો તો જેનો કલર છે ડાર્ક થતો જશે. ઓકે, આ એનો ડિફરન્સ છે એમાં. એના પછી નેક્સ્ટ જોઈએ ક્રેયોન. ઓકે, તો ક્રેયોન કલર માટે આપણે કલર સિલેક્ટ કરીએ, સાઇઝ થોડી નાની કરી દઈશું અહીંયા અને પછી સિલેક્ટ કર્યું. જો આ રીતે ક્રેયોન કલર્સ હોય છે એના જેવો સેમ ઇફેક્ટ આપણને જોવા મળશે. ઓકે, સાઇઝ વધારશો તો એ રીતે સાઇઝ વધી જશે. ઓકે, એના પછીનો ઓપ્શન છે આપણી પાસે માર્કર. જેમ કોઈ વસ્તુ આપણે હાઇલાઇટ કરતા હોય બુકમાં, ટેક્સ્ટ બુકમાં કે નોટબુકમાં, ઓકે, ઇમ્પોર્ટન્સ હોય તો એના માટે અહીંયા સેમ છે માર્કર, તમારે હાઇલાઇટ કરવું હોય તો આમ હાઇલાઇટ થઈ જશે એમાં. ઓકે, એના પછી છે અહીંયા આપણી પાસે અવેલેબલ નેચરલ પેન્સિલ, જે નોર્મલી પેન્સિલથી આપણે ડ્રો કરતા હોઈએ છીએ એ પેન્સિલ જ છે, પણ એમાં જો થોડું ડાર્ક થઈ જશે. તમે ડ્રો કરતા જશો ઓકે તો તમને ત્યાં ડાર્ક જોવા મળશે.
અને લાસ્ટમાં છે water colour brush. Water colour જેવું છે, બ્રશમાં કેવું છે, જ્યાં સુધી એની અંદર લિક્વિડ હશે ત્યાં સુધી ડ્રો થશે, પછી ડ્રો નહીં થાય. જો જેમ કે હું અત્યારે ડ્રો કરી રહ્યો છું પણ નથી, ફિનિશ થઈ ગયું ઇન્સર્ટ કલર. ધારો કે હું બીજો કલર લઉં છું, હવે હું એને ફિલ કરવાનો ટ્રાય કરીશ તો જ્યાં સુધી ફિલ થશે ત્યાં સુધી થશે, પછી એમાં ફિનિશ થઈ જશે. એને કહેવાય વોટર કલર. તો અલગ અલગ પ્રકારના બ્રશીસ અવેલેબલ છે, જેની સાઇઝ અહીંયાથી વધારી શકાય કાં તો ઘટાડી શકાય, કલર્સ પણ ચેન્જ કરી શકાય અને આનાથી મોટી સાઇઝ કરવી હોય તો કંટ્રોલ અને પ્લસથી કરી શકાશે. ઓકે, હવે મારે આ બધું જ ડિલીટ કરી દેવું છે, તો એની શોર્ટકટ કી કંટ્રોલ એ અને કીબોર્ડ ઉપરથી આપણે ડિલીટને પ્રેસ કરીશું તો ડિલીટ થઈ જશે. ઓકે, શેપની અંદર આપણે બધા શેપ્સ જોયા હતા, એમાંનો આપણે અહીંયા એક શેપ છે પોલિગોન ટૂલ, તો સિલેક્ટ કરીશું. એમાં કર્વ ટૂલ છે એ જોઈ લઈએ. ટોટલી આ શેપ છે એ ત્રણ કેટેગરીમાં છે. એક તો લાઇન શેપ, ઓકે, જે તમે સ્ટ્રેટ લાઇન ડ્રો કરી શકો શિફ્ટ કી હોલ્ડ કરીને, કોઈ પણ પ્રકારની સ્ટ્રેટ લાઇન, ઓકે, ડ્રો કરવી હોય તો અહીંયાથી કરી શકાય આ રીતે. સેકન્ડ છે કર્વ ટૂલ, એટલે કે સ્ટ્રેટ લાઇન ડ્રો ના કરવી હોય, આડી અવળી લાઇન ડ્રો કરવી હોય તો એના માટે કર્વ એટલે કે વળાંકવાળી. તો અહીંયાથી હું સ્ટ્રેટ લાઇન ડ્રો કરું છું શિફ્ટ કી હોલ્ડ કરીને, પછી જ્યાંથી મેં ચાલુ કર્યું હતું ત્યાંથી આમ ટર્ન કરી શકાય અને પછી અહીંયા બીજો જે એન્ડ જ્યાં પતાવ્યું છે ત્યાંથી પણ આપણે એને ટર્ન કરી શકાય, કોઈ પણ એંગલમાં ટર્ન કરાવી શકાય. ઓકે, જ્યારે અલગ અલગ પ્રકારના શેપ્સ ડ્રો કરવાના હોય છે જેમાં કર્વ હોય છે વળાંક, એમાં આનો સૌથી વધારે યુઝ થાય છે. અને ત્રીજી કેટેગરીમાં આ બાકીના બીજા બધા આવી જતા હોય છે. ઓકે, એમાં એક જોઈએ, આ બધા છે ને ક્લોઝડ શેપમાં આવે જેની ફિક્સ સાઇઝ હોય. ઓકે, પણ આમાં એક છે અહીંયા પોલિગોન ટૂલ. એમાં કેવું છે, તમારે પોતાને કોઈ અલગ જ શેપ બનાવવો હોય, કોઈ અલગ પ્રકારનો શેપ તો બનાવી શકે. જેમ કે અહીંયાથી એની બોર્ડર ચેન્જ કરું છું તો અહીંયાથી સિલેક્ટ કર્યું, ઓકે, પછી હું અહીંયા ક્લિક કરીશ. તમે જ્યાં જ્યાં ક્લિક કરતા જશો એવો ઓટોમેટિકલી એની જાતે જ શેપ બનતો જશે. તો અલગથી શેપ બનાવવો હોય તો પોલિગોન ટૂલનો યુઝ કરવાનો. જો પછીથી આપણે એક ડ્રો કરીએ અને તમને સ્ટાર્ટ ક્યાં કર્યું કદાચ યાદ ના રહ્યું હોય કે ક્યાંથી શરૂઆત કરી, તો તમે જ્યાં પણ છો ત્યાં ડબલ ક્લિક કરશો તો ઓટોમેટિકલી એ જોઈન કરી લેશે. ઓકે, હવે એને તમારે ડ્રેગ કરવું હોય શેપને તો ડ્રેગ કોઈ પણ જગ્યાએ કરી શકાય. એક વખત બાજુમાં ક્લિક કર્યા પછી એ શેપને ડ્રેગ કરાશે નહીં, કેમ કે ફિક્સ થઈ જશે એ પ્લેસ ઉપર. ઓકે, હવે એમાં કલર ફિલ કરવો છે તો કલર ફિલ કરવા માટે આપણી પાસે બકેટ છે. ઓકે, એમાંથી તમે ચૂઝ કરો સ્પેસિફિક કલર અને પ્રેસ કરો એમાં કલર. ઓકે, અહીંયા પણ કલર સિલેક્ટ કરીશું તો આ રીતે કલર ફિલ થઈ જશે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ આપણે બીજા કોઈ પણ શેપ તમારે ડ્રો કરવા હોય તો ડ્રો આ રીતે સિલેક્ટ કરીને ડ્રો કરી શકાશે. ઓકે, હવે જોઈએ આપણે pencil tool, colour picker tool. જેમ કે મારે અહીંયા કલર કરવો છે પણ જે કલર છે ને એ મારી પાસે કોઈ બીજી ઇમેજમાં છે, જે ઇમેજ મારા કમ્પ્યુટરમાં છે, તો હું સિલેક્ટ કરીશ. ઓકે, અને ડેસ્કટોપ ઉપર કોઈ પણ ફોટો છે જે આપણી પાસે કે એમાંથી મારે કોઈ કલર ચૂઝ કરવો છે, જેમ કે ઓકે, આ કલર સિલેક્ટ કરે છે, આપણે ઇમેજ સિલેક્ટ કરે છે. ઇમેજની સાઇઝ ઘણી મોટી છે, તો સૌથી પહેલાં આપણે રિસાઇઝ કરીશું. રિસાઇઝમાં આપી દઉં છું 100 પિક્સેલ. ઓકે, જેનાથી ફોટો સ્મોલ થઈ જશે. હવે આ કલર મારે સિલેક્ટ કરવો છે આની માટે, તો કલર પિકર લેવાનું, ક્લિક કરવાનું છે અહીંયા, તો તમારો એ કલર સિલેક્ટ થઈ જશે. કોઈ પણ કલર, કોઈ ફોટોમાંથી કલર સેમ કલર તમારે ચૂઝ કરવો હોય તો કલર પિકરનો યુઝ થાય. ઓકે, હવે એ કલર મારે આમાં ફિલ કરવો છે તો સિલેક્ટ કરવાનું, તો કલર ફિલ થઈ જશે. કોઈ બીજો કલર ચૂઝ કરવો છે તો કલર પિકર યુઝ કરો, અહીંયાથી એની પર ક્લિક કરો અને અહીંયા ક્લિક કરો, તો આ રીતે કલર પિકરનો યુઝ થશે. કોઈ પણ શેપમાં કાં તો ઇમેજમાં કલર છે અને એ કલર તમારે એક્ઝેક્ટ જોઈએ છે એવો જ, તો કલર પિકર ટૂલનો યુઝ થશે. મેગ્નિફાયર ટૂલનો યુઝ શાના માટે થશે? તો મેગ્નિફાયર ટૂલનો યુઝ કોઈ પણ ઇમેજ કે એને શેપને એનલાર્જ કરવા માટે, એમાંથી તમે અહીંયાથી પણ એનલાર્જ કરી શકો અને અહીંયાથી નાનું પણ કરી શકાશે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ આપણે અહીંયા રિસાઇઝ અને રોટેટ. તો શેપને રોટેટ કરવું હોય તો પણ કરી શકાશે. ઓકે, જેમ કે અહીંયાથી આપણે ક્લિક કરીશું, અહીંયાથી રોટેટ કરો તો આપણો જે ઇમેજીસ હતા એ ઓલરેડી રોટેટ થઈ ચૂક્યા છે. જુઓ, આ રીતે રોટેટ થશે. ચલો, હવે બધું જ સિલેક્ટ કરું છું અને એને ડિલીટ કરું છું, કંટ્રોલ એ અને કીબોર્ડ ઉપરથી ડિલીટ. હવે એક ટૂલ શીખવાડું છું જેને કહેવાય ટ્રાન્સફર સિલેક્શન. ઓકે, એના માટે હું એક શેપ લઉં છું, ડ્રો કરું છું. અહીંયા શેપની અંદર કલર ફિલ કરું છું, સિલેક્ટ કરીને કલર. ઓકે, હવે મારે કંઈ લખવું છે એની ઉપર, તો સિલેક્ટ કરીશું, અહીંયા બહાર લખી દઈશું આપણે. ટેક્સ્ટ બોક્સ એ જે છે એનો યુઝ થશે લખવા માટે. ઓકે, હું અહીંયા કેપિટલ લેટરમાં લખું છું. ઓકે, હવે એની સાઇઝ ઇન્ક્રીઝ કરીશું. જો સાઇઝ ઘટાડવી હશે તમારે તો અહીંયાથી ફોન્ટ સાઇઝ અને ચેન્જ કરી શકાશે 24. કલર ચેન્જ કરવો હોય તો પણ અહીંયાથી થઈ જશે, પણ યાદ રાખો એ સિલેક્ટેડ રાખવું પડશે. જો બહાર સિલેક્શન થઈ જશે, ક્લિક થઈ જશે, તો પછી એને તમારે ફરીથી કરવું પડશે. ઓકે, તો એને સિલેક્ટ રાખવાની છે બોર્ડરને અને પછી કન્ટેન્ટને સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, જેમ કે હું વ્હાઇટ કરી દઉં છું એનો કલર. હવે એને ડ્રેગ કરી લાવું છું, ડ્રેગ કરીને અહીંયા મૂકીશું. ઓકે, અને બહાર ડીસેલેક્ટ કરીશું તો થઈ ગયું અહીંયા. ઓકે, હવે આ જ શેપને મારે બે ભાગ કરવા છે અલગ અલગ ભાગમાં, તો એના માટે સિલેક્ટ ટૂલ અને અહીંયાથી આપણે કરીશું સિલેક્શન, જે પણ તમારે જોઈતું હોય એ રીતે સિલેક્ટ અને એમાંથી અહીંયા બે ભાગ, તો આને કહેવાય ક્રોપ કરવું. શેપના શું કરવા, બે અલગ અલગ ભાગ કરવા. ઓકે, પછી સેમ શેપ લઈશું આપણે અને અહીંયા ડ્રો કરીશું. સાઇઝ કલર એનો ચેન્જ કરીએ, યલો કરીશું ત્યાં અને લખી દીધું આપણે અહીંયા આનંદ. ઓકે, અને કલર ટુમાં આપણે ફિલ કરી દઈશું એનો કલર.
તો સિલેક્ટ કરીશું. ઓપેક એટલે શું? તો ઓપેક જો રાખીશું તો એનો બેકગ્રાઉન્ડ કલર આવશે જો, ઓકે, પણ ટ્રાન્સપરન્ટ રાખીશું તો બેકગ્રાઉન્ડમાં કોઈ કલર ફિલ થશે નહીં. તો એ ખાસ જોવાનું તમારે કે તમારે ઓપેક છે કે ટ્રાન્સપરન્ટ. જો ટ્રાન્સપરન્ટ હશે અને તમે કન્ટેન્ટ મૂકશો તો બેકગ્રાઉન્ડમાં કલર આવશે નહીં, જે શેપ હશે એનો કલર સેમ તમને શો થશે. તો ખાસ યાદ રાખવાનું, ટ્રાન્સપરન્ટ હોવું જોઈએ. ઓકે, અહીંયા હું ક્લિક કરીને છોડી દઉં છું, તો હવે ક્લિક નહીં થાય નહીં, હવે સિલેક્શન નહીં થાય. એક વખત તમે ત્યાં મૂક્યું અને ડીસિલેક્ટ કર્યું પછી એમાં સિલેક્શન થશે નહીં. ઓકે, તો આ રીતે શેપને રિસાઇઝ કરી શકાશે, સિલેક્ટ પણ કરી શકાશે, ટ્રાન્સપરન્ટ સિલેક્શન પણ કરી શકાશે. હવે મારે આટલો ભાગ સિલેક્ટ કરવો છે, તો અહીંયા આવશે ફ્રી ફોર્મ સિલેક્શન અને અહીંયાથી હું આટલો ભાગ સિલેક્ટ કરીશ, તો એટલો ભાગ સિલેક્શન થઈ ગયો છે અને હું અહીંયાથી દૂર કરી લઉં છું આટલો ભાગ. બેકગ્રાઉન્ડ કલર કેવો થઈ જાય એનો વ્હાઇટ. તો આ રીતે કોઈપણ ભાગને સિલેક્ટ કરવું, ફ્રી ફોર્મ સિલેક્શન રાખવું અથવા તો રેક્ટેન્ગ્યુલર સિલેક્શન રાખવું, એ આ રીતે એમાં ટ્રાન્સપરન્ટ સિલેક્શન કરશો તો પણ થઈ જશે. ઓકે, તો આ હતી બેઝિક ઇન્ફોર્મેશન પેઇન્ટની, જેના ટૂલ્સ હતા. સેકન્ડ થિંગ, વ્યૂની અંદર તમારે ગ્રીડ લાઇન્સ જોઈતી હોય તો તમે ક્લિક કરશો તો ગ્રીડ લાઇન્સ આવી જશે, નથી જોઈતી તો ડીસિલેક્ટ. રૂલર્સ પણ નથી જોઈતા તો અહીંયાથી ડીસિલેક્ટ કરશો. સ્ટેટસ બાર પણ નથી જોઈતું તો અહીંયાથી ડીસિલેક્ટ કરી શકાય. અને આખા ડ્રોઈંગને ફૂલ સ્ક્રીનમાં જોઈતું હોય તો અહીંયાથી ક્લિક કરશો તો આખું ડ્રોઈંગ ફૂલ સ્ક્રીનમાં આવી જશે. એસ્કેપ કીથી નોર્મલ સ્ક્રીનમાં આવી જશે. ઓકે, તો આ છે બેઝિક ઇન્ફોર્મેશન પેઇન્ટની. ઓકે, જેમાં ઓલમોસ્ટ બધા ટૂલ્સ, બ્રશીસ, એનો colour, colour 1, colour 2, extra કલર્સનો પણ યુઝ કર્યો. Okay, resize, format, vertical, horizontal, rotate 180, 90 and again 90, paste from પણ યુઝ કર્યા. તો ઓલમોસ્ટ બધું જ અહીંયાથી બેઝિક ઇન્ટ્રોડક્શન થઈ ગયું છે. હવે પછીના પ્રેક્ટિકલ્સમાં આપણે જોઈશું અલગ અલગ ડ્રોઈંગ કેવી રીતે કરવું, જેમ કે ફ્લાવર હોય, ફ્લેગ હશે, ઓકે, નેચરલ સીન હશે, કાર્ટૂન્સ હોય, સ્માઇલી હોય, તે બધા અલગ અલગ પ્રકારના પેઇન્ટ્સ કેવી રીતે ડ્રો કરવા એ આપણે જોઈશું.